શાક માર્કેટમાં તમે સબ્જી ખરીદવા માટે જાઓ અને લોકો રીંગણ બટાકાના ભાવ કરતાં વધારે કયો આઈપીઓ માર્કેટમાં આવે છે એની ચર્ચા કરતા હોય તો તમારી સાથે પણ આવું વારંવાર થતું હશે કે તમે અપેક્ષા ન રાખી હોય એવા લોકો શેર માર્કેટની વાતો કરતા જોવા મળશે. તમારા પૂર્વાગ્રહો ધીરે ધીરે પાછળ છૂટતા જશે, કેમ કે ભારતીય શેર બજારમાં ઐતિહાસિક તેજી જોવા મળી રહી છે. શેર માર્કેટ દરરોજ નવા વિક્રમ સર્જી રહ્યું છે. એ આંધી એવી ચડી છે કે જેને શેર બજાર સાથે આપણે એવું માનતા હતા કે સ્નાન સૂતકનો નાતો નથી, એવા લોકો પણ આઈપીઓ તો ભરવા જ લાગ્યા છે. શેરબજારનો નશો કેવો ચડ્યો છે તે જોવું હોય તો તમારી આજુબાજુમાં ચાલતો ગણગણાટ તમારે એકવાર સાંભળી લેવો જોઈએ. ચારેય બાજુ શેરબજાર તેજી, બાકીના બધા ફંડિંગની વાતો સાંભળવા મળશે. જો કે આ તેજી કેટલો સમય ચાલશે તેની કોઈ આગાહી કરી શકે એમ નથી, કેમ કે શેર માર્કેટની આગાહી કરનારા ક્યારના ખોવાઈ ગયા છે. ભૂતકાળમાં આવેલી તેજી અને પછી આવેલી ભયાનક મંદી, જેણે અભ્યાસ કર્યો છે બધા સારી વાતથી એ લોકો જાણે છે કે શેર માર્કેટ આજે પણ સમજી શકવું અઘરું છે. અને એટલા જ માટે આજે સબરસમાં શેર માર્કેટની દરેક કહાની, દરેક શબ્દો કે જે તમે સાંભળો છો, કદાચ બોલો પણ છો, એના વિશે તમને ખબર નથી, એ બધી જ વાતો આજે તમને જણાવીશું સબરસમાં. શેર માર્કેટ આ શબ્દ જાણે બધા છે, પણ ઘણા બધા લોકોને એમાં રોકાણ કઈ રીતે કરી શકાય, કામ કઈ રીતે કરે છે, એ બધા જ સવાલો છે. આજે સંપૂર્ણ જાણકારી તમને આપવી છે. સૌથી પહેલા વાત કરીએ શેર બજાર શું છે. તો શેર એટલે શું? શેરનો અર્થ થાય હિસ્સો, એટલે કે ભાગ. લિસ્ટેડ કંપનીઓનો હિસ્સો બજારમાં વહેંચાયેલો રહે છે. બજારમાં પ્રવેશવા માટે કોઈ પણ કંપનીએ બજાર નિયામક એટલે બજારનું જે મેનેજમેન્ટ કરે છે એ સેબી, બીએસઈ અને એનએસઈ, બીએસઈ એટલે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, એનએસઈ એટલે નેશનલ સ્ટોક એક્સચેન્જની સાથે નોંધણી કરાવવી પડશે. રોકાણકાર જે કંપનીમાં શેર ખરીદે છે એનો શેર ધારક બને છે, એટલે કે એનો હિસ્સો રહે છે એ કંપનીમાં. આ હિસ્સો રોકાણકારો દ્વારા ખરીદેલા શેરની સંખ્યા પર આધારિત છે. જેમ કે સો શેર છે, એમાંથી એક શેર હું ખરીદું છું તો એક ટકા કંપનીનો હિસ્સો મારી પાસે છે. કોઈપણ કંપનીના શેરની ખરીદી અને વેચાણ બ્રોકર્સ દ્વારા કરવામાં આવે છે. બ્રોકર્સ એ કંપની અને શેરધારકો વચ્ચેની સૌથી મહત્વપૂર્ણ કડી છે. સ્ટોક એક્સચેન્જ એક એવું સ્થળ છે જ્યાં કંપનીઓ તેમના વેપાર માટે શેર અને અન્ય સિક્યુરિટીઝ લોન્ચ કરે છે અને બાદમાં જે તે શેર બજારના ટર્મિનલ પર પબ્લિક ટ્રેડેડ કંપનીઓના શેરની લેવેચ કરી શકાય છે. ભારતમાં મુખ્ય બે સ્ટોક એક્સચેન્જ છે. મુખ્ય એક છે એશિયાનું સૌથી જૂનું મુંબઈ સ્ટોક એક્સચેન્જ, આપણે બીએસઈ બોમ્બે સ્ટોક એક્સચેન્જ, અને બીજું છે નેશનલ સ્ટોક એક્સચેન્જ. એ ઉપરાંત કેટલાક રિજનલ એટલે કે સ્થાનિક સ્ટોક એક્સચેન્જ પણ છે, જેમાં કોલકાતા સ્ટોક એક્સચેન્જ પણ મુખ્ય છે. ઉદાહરણ તરીકે ગિફ્ટનું હમણાં લોન્ચ કરવામાં આવ્યું છે નિફ્ટી. તો રોકાણકારો બજારની વધઘટના કારણે કંપનીઓના શેરના ભાવ પણ વધતા અને ઘટતા રહે છે, જેને રોકાણકારો કમાણીની તક તરીકે જુએ છે. કેટલાક લોકો પૈસા કમાય છે, કેટલાય લોકો ગુમાવે પણ છે. જે લોકો શેર બજારમાં નાણાંનું રોકાણ કરે છે તેના માટે એની દરેક નાની મોટી ચાલ પર નજર રાખવું જરૂરી બની જાય છે, જેથી કરીને પોતાના નુકસાનથી બચી શકાય.
હવે આપણે જાણીશું કે કોઈ પણ શેર છે તો એનું મૂલ્ય કેવી રીતે નક્કી થાય. કોઈ પણ કંપનીના શેરની કિંમત તેના પુરવઠા અને માંગ તેમજ રોકાણકારોના સેન્ટિમેન્ટ અને સ્થાનિક અને વૈશ્વિક આર્થિક ટ્રેન્ડ પર આધાર રાખે છે. એટલે કે જેટલા લોકો કંપનીના શેર ખરીદવા માંગે છે એટલી એની કિંમત વધી જવાની છે. એ જ સમયે જ્યારે માંગ ઓછી હોય ત્યારે શેરના ભાવ ઘટવા માંડે છે. શેર બજારમાં તમે જેટલા શેર ખરીદો છો તે પ્રમાણે કંપનીમાં તમારો હિસ્સો પણ વધે છે. કંપનીની માર્કેટ વેલ્યુ સમયાંતરે બદલાતી રહે છે, જેના કારણે રોકાણકારોને નફો નુકસાન બંને માટે તૈયાર રહેવાનું હોય છે. કંપનીનો ફાયદો તો તમારો ફાયદો, એનું નુકસાન તો તમારું નુકસાન. સિમ્પલ છે આ ગણિત. જો કે આજના ટેકનોલોજીના સમયમાં રોકાણકારો તેમના ઘરે બેસીને તમામ શેર્સ પર નજર રાખીને શેર ખરીદી અને વેચી શકે છે. હવે આપણે જાણીશું કે કયા પરિબળો શેરના ભાવને પરોક્ષ રીતે, એટલે કે સીધા નહીં પણ અસર કરે છે. તો સૌથી પહેલું છે વ્યાજ દર, બીજો છે ફુગાવો એટલે કે મોંઘવારી, ત્રીજું છે વૈશ્વિક ઉથલપાથલ, ચોથું છે ડિફ્લેશન, પાંચમું છે આર્થિક નીતિમાં થતા ફેરફારો, છઠ્ઠું છે ઉદ્યોગ વેપાર, સાતમું છે માર્કેટના સેન્ટિમેન્ટ્સ અને આઠમું છે કુદરતી હોનારતો. એનું સૌથી મોટું ઉદાહરણ આપણે કોરોનામાં જોઈ લીધું છે. કેટલી અસર થાય છે આની સૌથી વધારે, એને એનાથી વધારે સારું ઉદાહરણ શું હોઈ શકે? હવે આપણે એકદમ ટૂંકમાં પણ થોડો ઇતિહાસ જાણીએ. ઇતિહાસકારોના મતે યુરોપમાં શેરબજારનો ઇતિહાસ તેરમી સદીની આજુબાજુનો છે, પણ અમેરિકન શેરબજાર અઢારમી સદી પછી આર્થિક જીવનનો એક હિસ્સો બની ગયું. જ્યારે ભારતમાં પહેલી વખત અઢારસો પચાસમાં બોમ્બેમાં શેરબજારની શરૂઆત કરવામાં આવી. બોમ્બેના કોલાબામાં આવેલી દલાલ સ્ટ્રીટ પર સ્થિત બીએસઈ એ એશિયાનું સૌથી જૂનું સ્ટોક એક્સચેન્જ છે. અઢારસો પંચોતેરમાં ત્રણસો અઢાર વેપારીઓએ સાથે મળીને એક સંગઠન બનાવ્યું, the Native Share and Stock Brokers Association. આ સંસ્થા રજિસ્ટર્ડ થઈ અને શેર માર્કેટમાં કામ કરવાનું શરૂ કર્યું, જેને પછીથી બોમ્બે સ્ટોક એક્સચેન્જ કહેવામાં આવ્યું. તે સમયે શેર બજાર માત્ર અમીર લોકો માટે હતું. વર્ષ ઓગણીસો અઠ્યાવીસમાં આજની બીએસઈ બિલ્ડિંગમાં તે શિફ્ટ થયું અને ઓગણીસો સત્તાવનમાં તેને સરકારી માન્યતા મળી. બાદમાં હર્ષદ મહેતાના કૌભાંડ બાદ ભારતમાં સ્ટોક માર્કેટની સમગ્ર કામગીરી પર નજર રાખવા માટે Stock Exchange Board of India SEBI એની સ્થાપના કરવામાં આવી. હાલ આ સંસ્થા શેર માર્કેટની દરેક બાબતો પર નજર રાખે છે. આજે દેશના વિવિધ ભાગોમાં ચોવીસ શેર બજાર આવેલા છે અને બેંક, નોન બેન્કિંગ નાણાકીય કોર્પોરેશનો, વીમા કંપનીઓ, મ્યુચ્યુઅલ ફંડ્સ વગેરે સહિત ઘણા બધા નાણાકીય મધ્યસ્થી છે. ભારતીય શેર બજાર વિશે હવે જાણીએ. સ્થાનિક શેર બજાર બે અલગ અલગ સેગમેન્ટમાં વહેંચાયેલું છે. એકને પ્રાથમિક બજાર કહીએ છીએ, બીજાને ગૌણ બજાર કહીએ છીએ. પ્રાઇમરી માર્કેટ શું છે? તો નવી સિક્યોરિટીઝ એટલે કે શેર્સ, ડિબેન્ચર્સ, સરકારી bonds, E D, C D, certificate of deposit આપણે જેને કહીએ છીએ, સીપી એટલે કમર્શિયલ પેપર, આ બધું જ પ્રાઇમરી માર્કેટમાં એન્ટિટી લિસ્ટ થાય તે પહેલાં પ્રથમ વખત જાહેર કરવામાં આવે છે, જનતાને જારી કરવામાં આવે છે. આ દ્વારા રોકાણકારો તેના શેર ખરીદવા માટે કંપનીના આઈપીઓ સબસ્ક્રાઇબ કરાવી શકે છે. કંપની તેના શેર્સ વેચીને, એટલે કે એનો હિસ્સો વેચીને જે પૈસા કમાય છે તેનો ઉપયોગ બિઝનેસને વધારે વિસ્તારવા માટે કરે છે. બીજું છે સેકન્ડરી માર્કેટ. લિસ્ટેડ કંપનીઓના શેરનું વેચાણ સેકન્ડરી માર્કેટમાં થાય છે. શેરનું પ્રારંભિક વેચાણ શરૂ થયા પછી રોકાણકારો અને વેપારીઓ વચ્ચે કંપનીના શેરની ખરીદી અને વેચાણ શરૂ થઈ જાય છે.
એક શબ્દ તમે બહુ સાંભળતા હશો, સેન્સેક્સ. તો સેન્સેક્સ શું છે? સેન્સેક્સને ભારતીય શેરબજારનો બેન્ચમાર્ક ઇન્ડેક્સ કહેવામાં આવે છે. તેની શરૂઆત પહેલી જાન્યુઆરી ઓગણીસો છ્યાસીના રોજ કરવામાં આવી, જેમાં કુલ ત્રીસ કંપનીઓ સામેલ છે, જેના કારણે તેને બીએસઈ થર્ટી તરીકે ઓળખવામાં આવે છે. આના માધ્યમથી રોકાણકારો બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ શેરના ભાવમાં થયેલા વધારા અને ઘટાડાની જાણકારી મેળવી શકે છે. સેન્સેક્સ ઇન્ડેક્સ ઇન્ડેક્સમાં દેશના તેર વિવિધ ક્ષેત્રોની ત્રીસ મોટી કંપનીઓની માર્કેટ કેપના આધારે, એમની સ્થિતિના આધારે ઇન્ડેક્સ નક્કી કરવામાં આવે છે, જેમાં Reliance, Infosys, Hindustan Unilever, T C S, Bharti Airtel જેવી મોટી કંપનીઓનો સમાવેશ થાય છે. બીજો એક શબ્દ છે નિફ્ટી. તો નિફ્ટી શું છે? એ ભારતના નેશનલ સ્ટોક એક્સચેન્જનું મહત્વપૂર્ણ બેન્ચમાર્ક છે. નિફ્ટી બે શબ્દોનો બનેલો છે, એટલે કે નેશનલ અને ફિફ્ટી, જેમાં બાવીસ વિવિધ ક્ષેત્રની પચાસ કંપનીઓ લિસ્ટેડ છે. નિફ્ટી દેશની પચાસ મોટી કંપનીઓના શેર પર નજર રાખે છે. આ પચાસ કંપનીઓની નાણાકીય સ્થિતિ નિફ્ટી ઇન્ડેક્સ નક્કી કરે છે. આ ભારતના ટોચના એક્સચેન્જના નામ છે. ભારતમાં જો કે ઘણા બધા એક્સચેન્જ આવેલા છે, પણ બીએસઈ અને એનએસઈ એ ભારતના બે સૌથી મોટા મહત્વપૂર્ણ સ્ટોક એક્સચેન્જ છે. આ ઉપરાંત બાકીના પર બાકીના પણ સ્ટોક એક્સચેન્જ આવેલા છે, જેમ કે National Commodity and Derivatives Exchange, India International Exchange, Indian Commodity Exchange, Metropolitan Stock Exchange, Multi Commodity Exchange, N S E I F S C, Calcutta Stock Exchange. આ બધા વિશ્વના મુખ્ય, આ ભારતના મુખ્ય બજારો છે. વિશ્વના કયા મુખ્ય બજારો છે? તો જેમ ભારતમાં બીએસઈ છે, એનએસઈ છે, એ રીતે એલએસઈ એટલે કે લંડન સ્ટોક એક્સચેન્જ, એસએસઈ એટલે Shanghai Stock Exchange, Hong Kong Stock Exchange અને એ સિવાય ટોક્યો સ્ટોક એક્સચેન્જ અને ઘણા બધા આવેલા છે. શેરબજાર માટે મહત્વની શરતો શું છે? જો તમને શેરબજારમાં રસ છે તો તમારે અમુક શબ્દો યાદ રાખવાની ખાસ જરૂર છે. Sensex, Nifty, I P O, mutual fund, demat account, trading account. Bull એટલે કે આખલો છે એ તેજીનું પ્રતીક છે, તો બિયર આપણે કહીએ છીએ કે બિયર માર્કેટ એટલે કે રીંછ, રીંછ એ મંદીનું પ્રતીક છે. દલાલ છે જેને આપણે બ્રોકર કહીએ છીએ. માર્કેટ કેપ શબ્દ તમે આખી ચર્ચામાં વારંવાર સાંભળ્યો, તો માર્કેટ કેપ શું છે? એટલે કે શેર બજારમાં આવતી કંપનીની કુલ પૂંજી. સરળ ભાષામાં સમજીએ તો કોઈ કંપની પાસે દસ લાખ રૂપિયાની પૂંજી છે, એનું કેપિટલ છે, પણ તેને વધારે પૈસાની જરૂર છે. આ સ્થિતિમાં તેણે પચાસ ટકા ભાગના શેર લોન્ચ કર્યા. જેમ કે એક લાખ શેર લોન્ચ કરવામાં આવ્યા, જેની કંપનીએ કિંમત રાખી કે એક શેરની કિંમત દસ રૂપિયા. આ બાબતને આઈપીઓ લોન્ચ કરવો કહેવાય છે. કંપનીની આશા હતી કે તેને દસ લાખ રૂપિયા મળી જશે, પણ રોકાણકારોને એવું લાગ્યું કે કંપનીનો બિઝનેસ સરસ છે, આપણે ઇન્વેસ્ટ કરવું જોઈએ. શેરની ડિમાન્ડ વધતી ગઈ, લોકો ખરીદવા માંડ્યા. કંપનીના શેર દસની જગ્યાએ સીધા પચાસ રૂપિયા પ્રતિ શેરના હિસાબે પહોંચી ગયા અને આ સ્થિતિમાં કંપનીને પચાસ લાખ રૂપિયા થયા. પૂંજીની આ સંપૂર્ણ કમાણી માર્કેટ કેપિટલાઇઝેશન એટલે કે માર્કેટ કેપ કહેવાય છે.
હવે સમજીએ કે ભારતના શેર માર્કેટમાં તેજી શું કામ છે? લાખ ટકાનો સવાલ એ છે કે આખરે ભારતીય શેરબજારમાં તેજીનું મોટું કારણ શું છે? નિષ્ણાંતો કહે છે કે ભારતીય શેરબજારમાં તેજી માટેના અનેક કારણમાંથી સૌથી મોટું છે કે વિશ્વના અન્ય દેશોમાંથી આપણા દેશમાં આવી રહેલું મૂડીરોકાણ. ભારતીય શેરબજારમાં વિદેશી રોકાણકારો મોટા પ્રમાણમાં રોકાણ કરી રહ્યા છે. વિશ્વના અન્ય દેશોમાં વ્યાજ દર નકારાત્મક સ્તરે પહોંચી ગયા છે. વળી એશિયા અને યુરોપના દેશમાં હવે કંપનીઓની કમાણી પણ ખાસી ઘટી ગઈ છે. ભારતીય બેંકો પણ બેંક ડિપોઝિટ એટલે કે એફડી આપણે કરીએ છીએ તો એટલું બધું રિટર્ન નથી આપતી કે પછી આપણે મોંઘવારી સામે પૈસા ત્યાં રાખી શકીએ. ઉપરથી બેંકમાં પૈસા રાખવાના પૈસા થાય છે. તો આ જ કારણે ભારતમાં રોકાણકારો હવે ધીરે ધીરે મ્યુચ્યુઅલ ફંડ્સ તરફ પણ વળ્યા છે. ઉપરથી એની એટલી બધી માર્કેટિંગ પણ કરવામાં આવે છે. એફઆઈઆઈનું ચોખ્ખું રોકાણ અત્યારે જોઈએ, વિદેશમાંથી આવતું રોકાણ, તો એ ચોપન હજાર સાતસો ને સત્તાવન કરોડ રૂપિયા છે, જે ખૂબ મોટો આંકડો છે. શેરબજારમાં લિસ્ટેડ કંપનીઓની નફો અને કમાણી બંને વધી રહ્યું છે. ભારતના લોકોની ખરીદ શક્તિમાં પણ થોડો વધારો થયો છે. દેશના તમામ સેક્ટરની કંપનીની નફા વૃદ્ધિ થતાં વિદેશી રોકાણકારો માટે ભારત એકદમ પ્રિય સ્થળ બન્યું છે. વિદેશી સંસ્થાકીય રોકાણકારો એફઆઈઆઈ એ આ વર્ષે ડિસેમ્બરમાં ભારતીય શેર બજારમાં એમણે સૌથી વધારે રોકાણ કર્યું. આ મહિનામાં અત્યાર સુધીમાં એફઆઈઆઈએ રૂપિયા ચોપન હજાર સાતસો સત્તાવન કરોડનું ચોખ્ખું રોકાણ કરી દીધું છે. ઉદારીકરણ પછી આ રોકાણકારોએ નાણાકીય વર્ષ ઓગણીસો એકાણું બાણુંમાં ભારતીય શેર બજારમાં રોકાણ કરવાનું શરૂ કર્યું હતું. ત્યારથી અત્યાર સુધીમાં કોરોના સમયગાળા દરમિયાન કોઈ પણ એક મહિનામાં સૌથી વધુ રોકાણ થયું હોય તો એ ડિસેમ્બર બે હજાર વીસમાં થયું હતું. તે સમયે બાસઠ હજાર કરોડનું રોકાણ થયું હતું. આ મહિને આ રેકોર્ડ તૂટે એવી શક્યતા છે. જો આમ થશે તો ડિસેમ્બર ઓગણીસો બાણું ત્રાણું પછીનો પહેલો મહિનો હશે જે સૌથી વધુ રોકાણનો રેકોર્ડ બનાવી શકે એમ છે. રોકાણકારોમાં તેજીને લઈને આશાવાદ પણ જોવા મળી રહ્યો છે. કોઈપણ દેશના શેરબજારમાં તેજીનું સૌથી મોટું કારણ એ માર્કેટનું સેન્ટિમેન્ટ છે. ભારતીય શેરબજારને લઈને દેશથી લઈને વિદેશના રોકાણકારોમાં જબરદસ્ત આશાવાદ છે અને એના માટે મહત્વનું પરિબળ કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની કન્ટિન્યુઅસ એક સ્થિર સરકાર છે. ભારતીય જનતા પાર્ટીની સરકારને માર્કેટ ફ્રેન્ડલી માનવામાં આવે છે. કેટલાક લોકો એને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ફ્રેન્ડલી પણ કહે છે. આ પૂર્વે અટલ બિહારી વાજપેયીજીની સરકાર પણ હતી, જે પણ શેરબજાર વખતે ઐતિહાસિક તેજી સુધી પહોંચતી હતી. તાજેતરમાં દેશના ત્રણ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની તો રોકાણકારોનો ઉત્સાહ વધારે વધ્યો, એમને સ્થિરતા તરફ જતો દેશ લાગ્યો. હવે રોકાણકારોનો એક વર્ગ કેન્દ્રમાં ત્રીજી વખત મોદી સરકાર આવશે એવું માની રહ્યો છે, આશ્વસ્ત બન્યો છે. મોદી સરકારે ઉદ્યોગપતિઓના હિતમાં જે પગલાં લીધા એને પણ શેરબજાર હંમેશા આવકારે છે. આમ પણ નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ ઉદ્યોગપતિઓ સાથેનો એમનો ઘરોબો એ કોઈ જ નવી વાત નથી. કેન્દ્રની મોદી સરકાર જો ત્રીજી વખત આવે છે અને શાસનની હેટ્રિક બનાવે છે તો શેર માર્કેટમાં હજુ વધુ તેજી જોવા મળશે તેવું માર્કેટના એક્સપર્ટ્સ માની રહ્યા છે. વાસ્તવમાં વિશ્વના તમામ ઉભરતા બજારોમાં ભારત સૌથી ટોચ પર છે.
આ સમયે આ રોકાણનો લાભ લેવા માટે વિદેશી રોકાણકારો ઉમટી પડે એ સ્વાભાવિક છે. તમામ પરિસ્થિતિઓ અનુકૂળ છે અને એટલા જ માટે સતત ત્રણ વર્ષથી વિદેશી રોકાણકારોએ ભારતમાં કુલ નવ અબજ ડોલરનું રોકાણ કરી દીધું છે. છેલ્લે વાત કરીએ મ્યુચ્યુઅલ ફંડ સહી હૈ પર. ભારતના શેર બજારમાં વિદેશી રોકાણકારો ઉપરાંત સ્થાનિક રોકાણકારો પણ એસઆઈપીના માધ્યમથી શેર બજારમાં ઇનડિરેક્ટ રોકાણ કરી રહ્યા છે. આ રોકાણકારોમાં સિત્તેર ટકા તો એવા છે જેમણે ક્યારેય શેર બજારમાં મૂડીરોકાણ કર્યું જ નથી. મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીઝ તેમના સ્લોગન મ્યુચ્યુઅલ ફંડ સહી હૈથી લોકોને આકર્ષવામાં સફળ રહ્યું છે. વિદેશી રોકાણકારોની જેમ સ્થાનિક લોકો પણ એસઆઈપીના માધ્યમથી શેરબજારની વહેતી ગંગામાં હાથ ધોવા માટે ઉતરી ગયા છે. Association of Mutual Funds in ઇન્ડિયાના ડેટા અનુસાર આ વર્ષના પ્રથમ અગિયાર મહિનામાં કુલ ઇનફ્લો દોઢ લાખ કરોડ રૂપિયાનો છે. બે હજાર એકવીસમાં એક પોઈન્ટ ચૌદ લાખ કરોડ અને બે હજાર વીસમાં સત્તાણું હજાર કરોડનો ડેટા હતો, એના કરતાં એ ખૂબ વધી ગયો છે. આ વર્ષે નવેમ્બર સુધીનો જે આંકડો છે એમાં એસઆઈપી દ્વારા મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સમાં રૂપિયા એક પોઈન્ટ છાસઠ લાખ કરોડનું રોકાણ કરવામાં આવ્યું હતું. એસઆઈપી બુક ગયા વર્ષના ડિસેમ્બરમાં રૂપિયા અગિયાર હજાર ત્રણસો પાંચ કરોડથી સતત વધીને આ વર્ષે નવેમ્બરમાં સત્તર હજાર તોતેર કરોડ રૂપિયાની સર્વકાલીન અત્યાર સુધીની સૌથી ઊંચી સપાટીએ પહોંચી ગઈ છે. અગાઉ સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં એસઆઈપીમાંથી માસિક યોગદાન રૂપિયા સોળ હજાર કરોડને વટાવી ગયું હતું. એસઆઈપીના વધતા આંકડા ઇક્વિટી માર્કેટમાં વધતો વિશ્વાસ દર્શાવે છે. હાલમાં મ્યુચ્યુઅલ ફંડ્સમાં આશરે સાત પોઈન્ટ ચુમ્માળીસ કરોડ એસઆઈપી એકાઉન્ટ છે. દેશની સંખ્યા જોશું તો તમને લાગશે કે પોણા સાડા સાત કરોડ જેટલા અકાઉન્ટ એ ખૂબ વધારે ન કહેવાય, પણ છતાંય દુનિયાની સરખામણીએ જોઈશું તો આ ખૂબ વિશાળ નંબર છે. શેર માર્કેટમાં જો તમને રસ છે તો હજુ પણ બાકીની બધી માહિતી ઇન ડિટેલ, અત્યારે તમને એકદમ સંક્ષિપ્તમાં દરેક શબ્દો વિશે સમજાવ્યું. હવે આવનારા સમયમાં આઈપીઓ, મ્યુચ્યુઅલ ફંડ્સ, એસઆઈપીનો ફાયદો શું, ગેરફાયદો શું, એ બધા વિશે આગળ SABRASમાં વીડિયો બતાવતા રહીશું. વચ્ચે વચ્ચે થોડી બિઝનેસની કહાનીઓ પણ બતાવતા રહીશું. વચ્ચે વચ્ચે થોડો બ્રેક લાગી જાય છે એના માટે ક્ષમા પ્રાર્થી છીએ. નમસ્કાર.